સણોસરા ખાતે આવેલ તપસ્વી બાપુની જગ્યામાં આગામી દિવસોમાં કાર્યક્રમ યોજાશે.
સણોસરા પાસેના કૃષ્ણપરા ગામે આગામી રવિવારે શ્રી તપસ્વી બાપુની પુણ્યતિથિ નિમિત્તે આસ્થાભેર ઉજવણી થશે. અહીં આશ્રમમાં ભાવિક સેવકો પૂજન, દર્શન અને પ્રસાદનો લાભ લેશે.
આગામી આયોજન તારીખ 7/4/2024 ને ફાગણ વદ તેરસને રવિવારના રોજ તપસી બાપુની 34માં પૂર્ણતિથિ ઉજવવાની હોય, જેથી કરીને આયોજનની તડામાર તૈયારી ચાલુ હોય. સર્વ સેવક સમુદાયને પ્રસાદ બહોળી સંખ્યામાં પ્રસાદ લેવા પધારવા આશ્રમ તરફથી આમંત્રણ પાઠવવામાં આવે છે.